અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે આવેલ શ્રી રણછોડરાય પાર્ટી પ્લોટ, કેલિયા વાસણા ખાતે માધવ કૃપા કો operative ક્રેડિટ એન્ડ સપ્લાય સોસાયટી દ્વારા ગરબાનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. માધવ કૃપા કો ઓપ ક્રેડિટ એન્ડ સપ્લાય સોસાયટી લિમિટેડ દ્વારા આયોજિત દશેરા સ્પેશિયલ ગરબા રાત્રિનું ભવ્ય આયોજન ધોળકા તાલુકાના કેલિયા વાસણા ખાતે આવેલ શ્રી રણછોડરાય પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યારે રાત્રે દસ વાગે આ ગરબાના કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધોળકા તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી, ધંધુકાના પૂર્વ સાંસદ રતિલાલ વર્મા, બાવળાના પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, ધોળકા તાલુકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, ધોળકા તાલુકા ભાજપ પ્રમુખ વિષ્ણુભાઈ પરમાર ઉપરાંત ભાજપ અગ્રણીઓ દેવેશભાઈ પટેલ અને મહેન્દ્રસિંહ મંડોરા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ ગરબાનું સંપૂર્ણ અને શ્રેષ્ઠ આયોજન માધવ કૃપા સોસાયટીના ચેરમેન રશ્મિકાંતભાઈ સમ્રાટ, સેક્રેટરી દીપકભાઈ રાઠોડ, લીગલ એડવાઇઝર રજેશભાઈ રાઠોડ, મોહિતભાઈ પરમાર તેમજ પિયુષકુમાર મકવાણા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ગરબામાં રાત્રિમાં ધોળકા શહેર તેમજ આજુબાજુના ગામના ખેલાડીઓ મન મૂકીને ગરબાની મજા માણી હતી.
ઉતારો, ઉતારો, નીચે બેસી જાઓ.
આજે વિજયાદશમી છે, નવરાત્રિનો છેલ્લો દિવસ છે. હું તમારા મારફતે જોનારા તમામ લોકોને આ વર્ષની નવરાત્રિના અંતિમ દિવસે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આવતા વર્ષે નવરાત્રિ વહેલી આવી જાય એની માતાજીને પ્રાર્થના કરું. પણ આજનો દિવસ અનેક રીતે ખૂબ મહત્વનો દિવસ છે. આજે ગાંધીજીનો જન્મદિવસ છે, લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે અને દુનિયાની સૌથી મોટી સંગઠન શક્તિ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, એના પણ આજે સો વર્ષ પૂરા થાય છે. એટલે આવા દિવસો સમાજમાં ભાગ્યે જ મળતા હોય છે, એમાંનો આજનો દિવસ છે. એટલે હું તમારી મારફતે બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.
ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.